જય માતાજી, કેમ છો? મજામાં? ઘણા દિવસથી મિત્રો વિડીયો આપણે મૂક્યો નહોતો. એનું કારણ હતું કે જસદણ ફિટિંગ ચાલુ હતું, ના બાપુની પરમિશન હતી નહીં વ્લોગ બનાવવાની, એટલે આપણે વ્લોગ નથી બનાવ્યો. આજે આપણે ચાલુ કરવી છે, હવે કન્ટિન્યુ ચાલુ રહેશે. અને આપણે જવાનું છે પાર્સલ લેવા, જે આપણી ચેનલમાં ઉપયોગમાં લેવાના છે, એવા બે પાર્સલ આવી ગયા છે. ચાલો આપણે લેવા જ આવી અને અનબોક્સિંગ લેવા જ આવી છીએ. ભલાભાઈની દુકાને પાર્સલ આવ્યું છે, તે એને મોબાઈલની દુકાન છે, બતાવું તમને.
એમ નથી આવતા ઓલા વી આવું છે.
આ દુકાનના ઓનર છે, આ એમની દુકાન છે. હાલો ભલાભાઈ, આપણું પાર્સલ આપી દો.
લઈ આવવાનું.
ના ના, તમે ઊભા થઈને આપો અને તમારી દુકાન જરીક અમને બતાવો. હાલો.
અમારી દુકાન.
ના, એમ નહીં, ઊભા થઈને બતાવો આમ.
લાવે જ નથી, કાલ આવી.
ભલે તો ઓ દેખાય છે, આપણી પાસે ફોન સારો છે, સેમસંગનો છે. હાલો ઊભા થાવ, હાલો ઊભા થાવ, ઊભા થાવ, બતાવો આમ, વિડીયો ચાલુ છે, ઊભા થાવ ને.
જા લઈ જા, જા,
આ છે અમારા ભલાભાઈની દુકાન, મોબાઈલ એસેસરીઝની છે. દુકાનનું નામ છે આઈ ખોડલ મોબાઈલ એસેસરીઝ. તમે પણ અહીંયા ખરીદી કરવા આવી શકો છો. આવી ગયું છે આપણું આ પાર્સલ, બે પાર્સલ મંગાવ્યા હતા, પાર્સલ આવી ગયું છે ઘર તરફ. અને પાર્સલનું અનબોક્સિંગ કરવી અને તમને બતાવ્યું કે આમાં શું હોય છે. આ તમે કોમેન્ટમાં કહી દો કે આમાં શું હોય છે. ચાલો ચાલો આપણે ઘરે જઈને અનબોક્સિંગ.
આ છે આપણા નવા ક્રિએટર. શું નામ છે તમારું?
હે?
તમારું નામ શું છે? શું નામ છે તમારું?
જતો.
બોલો બોલો, શું નામ છે તમારું?
ચંદ્રાબેન.
ઝરણાબેન. ચાલો તમે ઓલા બોક્સનું અનબોક્સિંગ કરો. ચાલો કાઢીને જોવો તો શું છે એમાં.
બંસી આવે છે આયે.
બંચી આવે છે, બંચી ભલે આવે, તમે કરો. શું છે ખોલો તો. કાગળ કાઢો, કાગળ કાઢો. આ બીજું પાર્સલ તૂટે છે. ખેંચો એને, ખેંચો. લો જલ્દી, ઉતાવળ રાખો. બે પાર્સલ મંગાવ્યા હતા આપણે, તમે જોઈ શકો છો. લાઈવ હું ખોલું.
કેમ હોય?
હે?
કેમ હોય પણ? તોડીને હોય.
ખોલતો છે જ ને.
નહીં ખોલી.
હા, આ છે આપણા માઇક્રોફોન. સરસ, ખૂબ સરસ આવી ગયા છે. બતાવી દો તમે, જોજો. આવી ગયું છે, સરસ, ખૂબ સરસ આવી ગયા છે. મોબાઈલનું સ્ટેન્ડ.
લાઈટ. ના ના.
પેલા પાર્સલની અંદર આ નીકળ્યું છે માઇક્રોફોન, એ આપણે મંગાવ્યું હતું 500 રૂપિયાનું. અને બીજું છે આ મોબાઈલની ઘોડી. આનાથી આપણે વીડિયો શૂટ કરવાનો છે. હવે મજા આવશે. ચાલો બાય બાય કરો, કે બાય બાય, બાય બાય કરો, બાય બાય કરો. હાલો ભાગ લેવા ગયા. હાલો બાય બાય, બાય બાય કહેતો બાય બાય. હાલો ટકા માટે ભાગ લઈ આવીએ આપણે. ટકો થયો છે ભૂખ્યો.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગામની પંચાયતે, અમારા ગામમાં. ત્યાં જઈને તમને ખબર પડશે કે અમે શા માટે જઈએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે અત્યારે જઈએ ગામની પંચાયતે.
મિત્રો, આપણે આવ્યા છીએ પંચાયત ઓફિસે. આજે અમારા ગામના સરપંચને સરપંચ પણ આપવાના છે. આ છે બાલ મંદિર, આ છે પંચાયત ઓફિસ.
મિત્રો, અમે જસદણ બાજુ હાલતા થઈ ગયા છીએ. ત્યાં જવાનું છે જસદણ બાલાજી ધામ. ત્યાં મંડપનું ફિટિંગ કરેલું છે અને ગુરુ પૂનમનું ફિટિંગ હતું એ ખોલી નાખ્યું છે અને અનુષ્ઠાનનું ફિટિંગ કરેલું છે. જ્યાં વધારાનો સામાન પડ્યો છે ત્યાં અત્યારે લેવા જવાનું છે અને અમે જઈએ છીએ અત્યારે જસદણ.
ફાઇનલી મિત્રો, આપણે જસદણ આશ્રમ પહોંચી ગયા છીએ અને જમીન તરત હાલતા થયા હતા એટલે આપણે જો સોડાનું આયોજન કરી નાખ્યું છે. હજમ થઈ જાય ને બધું.
તમારે પીવી છે?
તમારે પીવું હોય તો કાલે આવજો.
જરા જરા પીવે થોડા.
હા, રણજીતભાઈ એકાર પાંચ પાંચ ગ્લાસ પી જાય. આપણે બે ત્રણ જ પીએ ગયું, ઝાઝા નો પીએ ગયું. ભરો.
બસ બસ બસ.
સોડાનો ખર્ચો મારે કરવો પડ્યો હતો, કારણ કે સોડા તો મારે જ પીવું હતું. આ બધાને તો ફ્રીમાં પીવા મળી ગઈ.
આશ્રમથી આપણે વધારાનો જે ગુરુ પૂનમનો ઓર્ડર હતો એનો સામાન લઈ જવાનો છે અને ત્યાંથી ગટાળા ફિટ કરવાનું છે. આપણે સામાન ભરવા આવ્યા છીએ આશ્રમે અને આ છે ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં સામાન ભરવાનો છે અને આ છે ફિટિંગ કરેલું. અહીંયા 3 દિવસનું અનુષ્ઠાન છે. સામે રહ્યો બાપુનો રૂમ છે અને સાંજે અહીંયા બેઠક હોય. અને આ છે આપણું બધું ફિટિંગ કરેલું અને આ છે મોટો ડોમ, ડોમની નીચે આપણે ફિટ કરેલું છે હનુમાનજી મહારાજ. ચાલો તો અત્યારે આપણે સામાન ભરી વાળવી અને જે ગટાળા ફિટ કરવા જવાનું છે, અહીંયા આમાં સામાન પણ ભરવાનો છે. અને જો ટ્રેક્ટર પાછો ડોમની અંદર મેક દીધું હતું, વરસાદ હતો એટલે સામાન ભરી વાળવી આપણે.
ઊભો રહી ગયા, ઊભો રે, અહીંયા માથે ચડવું પડશે.
સામાન ભરાઈ ગયો છે, હવે થાય છે હાલતા. ગઢાળા ફિટ કરશે, ગામમાં પહેલાં ઉતારશે, પછી ગઢાળા ફિટ કરવા જવાના છે. અને આપણે અહીંયા રોકાવાનું છે. સાંજે હવન શરૂ થાય ત્યાં સુધી આપણે રોકાવાનું છે. અને હવે તમને અહીંયા જગ્યા બતાવું, આશ્રમ બતાવી દઉં. ચાલો
મિત્રો, આ છે બાલાજી ધામ, જે જસદણ તાલુકામાં આવેલું છે અને નવનિર્માણ ધામ છે. અને અહીંના મહંત છે શ્રી મહેન્દ્રાનંદ ગિરી મહારાજ, 1008 જૂના અખાડા જુનાગઢ, જે અહીંના મહંત છે. એમના 4 આશ્રમ પણ આવેલા છે. એક છે જુનાગઢ મુસ્લિમ ગુફા, એક છે
ચંડીસર ધોળકા,
અહીંયા આપણે અમદાવાદ નજીક, અને એક છે મુંબઈ. આ છે આશ્રમ જે મંદિર બની રહ્યું છે હનુમાનજી મહારાજનું. આ છે 151 ફૂટ ત્રિશુલ, જે ગુજરાતનું સૌથી ઊંચામાં ઊંચું ત્રિશુલ છે. અહીંયા છે જે મહાકાળી માતાનું મંદિર છે અને આ છે મંદિરની જગ્યા છે અને અહીંયા હનુમાનજી મહારાજનું મંદિરનું કામ ચાલુ છે.
મિત્રો, અહીંયા હવન શરૂ થઈ ગયો છે અને આપણે હવે જવાનું છે ઘરે અને ત્યાંથી ગઢડા આપણે પેંડા ખાવા જવાનું છે. એટલા માટે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે કાલે આગલા વ્લોગમાં.